આગળ વાત કરીએ સુરતના સૈયદપુરા વિસ્તારમાં શ્વાને આતંક મચાવ્યો નમાઝ પડીને પરત ફરતા યુવક પર ચારથી પાંચ શ્વાનોએ હુમલો કર્યો હતો શ્વાનથી પોતાનો બચાવ કરવા નાસવાનો પ્રયાસ કરવા દોડવા જતા પટકાતા પેરેલાઇઝ થયો હતો જ્યારે દસ દિવસ સુધી ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા બાદ એઝાઝ નામના યુવાનનું મોત થયું ઘટના આવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાળ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો તો કબ્રસ્તાનથી એમની પપ્પાની કબરસ્તાનથી જ્યારે મૈયદ પડતી પરત ફરતો તો ઘરે સવાર સવારમાં તો પાંચથી સાત કુતરાઓ એની પાછળ દોડે છે એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કુતરાઓ પાછળતી એને જોડેલી ટીન થઈ ગઈ છે એક જાગૃત નાગરિક તરીકે અને બીજું સુરત શહેરના એક રહેવાસી તરીકે સુરત મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માંગુ છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જે-જેને જે મેડલો લઉ છો ને સાહેબ એ મહત્વના નથી જેટલું જીવ લોકોના મહત્વના છે હજારો ફરિયાદો છે હજારો કમ્પ્લેનો છે હજારો લોકોને નાના નાના બાળકોને આ સર્જરી જેવી ગંભીર કરવી પડે છે છતાંય તમારી આંખો ખુલતી નથી અને જે તમે સુરત મહાનગરપાલિકાના વિકાસના એ સંપૂર્ણ રીતે ખોટા છે નરમાસ પડકે ફાતયા પડકે પાસે આયા તો કુતરા ચાર પાંચ કુતરાયા જીવ વચાની રાખતા દોડા और दौर देते हुआ गिर गया गिरा उसको इतनी गंभीर ईजा हुई तो उसकी वजह से उसके, उसके पूरे बैक में जो मेन नस है वो डैमेज हो गई उसकी वजह से पूरा बदन उसका हो गया होने की वजह से हम लोग तत्काल उसको लोकहा हॉस्पिटल में एडमिट किया वहाँ इमरजेंसी यूनिट में उसको देख रेख करता उसको आईसीयू में शिफ्ट किया गया दस दिन उसको रखने के बाद दो दिन उसकी हालत इतनी गंभीर हो गई थी कि जिसकी वजह से उसको वेंटिलेटर पर रखना रखना पड़ा कल रात को मोड़े रात को साढ़े बारह के लगभग करीब તબીયત બિગડી ફાયદે તો ગઈ